બનાસકાંઠામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન રાજ્યની તમામ સરકારી શાળાઓમાં કાર્યક્રમ યોજાશે. આગામી તારીખ છવ્વીસથી અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ એટલે કે ગુરુવારથી શનિવાર દરમિયાન રાજ્યની તમામ સરકારી પ્રાથમિક, માધ્યમિક, અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, જ્ઞાન શક્તિ અને રક્ષા શક્તિ રેસિડેન્શિયલ શાળા સહિતની શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ બે હજાર પચીસ યોજાશે. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ બે હજાર પચીસના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ રાજ્ય કક્ષાની બ્રીફિંગ બેઠકમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સહિતના જિલ્લાના અધિકારીઓ જોડાયા હતા. મુખ્યમંત્રીએ વિકસિત ગુજરાત માટે શિક્ષણનું મહત્વ અને શિક્ષણ ક્ષેત્રે લાવવાના સકારાત્મક પરિવર્તન સહિતની બાબતોને આવરી લઈને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. શિક્ષણ મંત્રી અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ શિક્ષણ વિભાગની વિવિધ યોજનાકીય સહાય અને શિક્ષણ વિભાગની નેમ અને લક્ષ્યાંક અને ભાવિ આયોજનનો ચિતાર રજૂ કર્યો હતો. રાજ્યકક્ષાની બ્રીફિંગ બાદ જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જિલ્લાના અધિકારીઓને જણાવ્યું હતું કે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં હકારાત્મક અભિગમ સાથે બાળકો જોડે જઈએ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ. જિલ્લામાં ત્રણ દિવસ દરમિયાન શાળામાં જઈને વિદ્યાર્થીઓ તથા વાલીઓના પ્રતિભાવોને નોંધીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા જણાવ્યું હતું.